પણ વાતડિયું વિગતાડિયું અને જડ જડ જુજવ્યું, આ તો જેડા જેડા માનવી એડી એડી વાતડિયું. દોસ્તો, હું અત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના લીલાપુર ગામની માલિપા છું અને બા તમે જો આ ઉંમરે પણ હાડી ઉપર આ બધું કામ કરે છે. બા, તમારું નામ શું છે?
વીજુ.
આમ આમ કેમેરાની સામે જોવો તો. હા, વિજુબા.
વીજુ.
સરસ સરસ. બા, આ ઉંમરે તમને આ બધું કામ ફાવે, તમે જુઓ તો ખરા.
પણ શું કરવું, કરવું પડે તો.
હું શું કામ કર્યું તમે?
ઘણું કર્યું, દૈણા દૈરા, વાસીદા કર્યા, ગાયું કરી.
એમ આમ જોવો તો આ બધું કેમ કે ચાલી વરા પૂરા થાય એટલે બાયુને આ બધું ખૂજવાનું બંધ થઈ જાય ને તમે આ બધું કેટલી હાડી કરો દિવસમાં?
મસ્ત.
એક કરી નાખો.
ના, હું તો આ આજ જ આવી છું અહીંયા મહિને.
ઠીક, એવું છે.
હા.
એટલે આમ ભણ્યા કે ન ભણ્યા તમે?
ના, હે, અભણ.
નહીં, અભણ.
હમ.
તો એ વાત બરાબર. આમ તમારા જ્યારે લગ્ન થયા, બરાબર લગ્ન થયા, આ અત્યારે જો દાખલા તરીકે ગામમાં લગ્ન છે, બરાબર, એ ને ઢોલ વાગે ને ડીજે વાગે ને બધું વાગે, તો એ વખતે લગ્ન બગન આમ એવું કઈ હતું?
હા હા. હમ. હા.
ડીજે બીજે કે એવું કઈ?
ના, કઈ નતું.
કઈ નહીં.
ગાડા લઈને પૈણવા આવ્યા હતા.
<laughs> ગાડા લઈને પૈણવા આવ્યા હતા
હા, અને ત્રણ દી જાન રોકી છે, ત્રણ દી સુધી ખાવાનું દીધું.
<laughs> ત્રણ દી.
હા, ત્રણ દાડે વરાયા હતા. તારા ત્રણ ત્રણ દી નતા રાખતા નિર્મા?
કેમ એવું?
હા, ત્રણ દી.
એમ નહીં, આમ જૂના એક લગ્ન ગીત આવડે ખરા? લગ આવડતું જોઈએ ભાઈ, એકાદું ગીત તો સાંભળો. આમ જો તમને તમને ઘણા માણસો જોઈશે. આમ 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 નિરૂપા સામું જોઈને એકાદું ગાઓ, તમને યાદ કરાવું.
ના ના, વાર ન ખાવું.
એકાદું એકાદું એ પણ હું યાદ કરાવું, હું યાદ કરાવું.
ના. હા હા હા
પણ મોર જાજે ઉગમણે દેશ, એવું એકાદું ગીત ગાવ. આવડશે? આવડશે? લ્યો ને, આવડશે?
હા, નથી આવડતા.
લ્યો, આવડતા જોઈ.
નથી.
ઘડીક બેક કરી નાખો. હમણાં ઓછું માણસ થાય ને પછી.
પછી આમ તમે સંઘર્ષ કેવો કર્યો, કામ કેવું કેવું કરવું પડતું એ વખતે? હાલો, લગ્નની વાત તો આપણે પછી કરી.
કામ તો આ કહીશું જ ખરું.
શું પણ
દૈણા દૈરા, ગાયું કરી, વાસીદા કર્યા.
ભણવાનું કઈ હતું કે નહીં એ વખતે?
ના, તારે ઓછું હતું, હતું પણ ઓછું હતું, કશું નહીં.
તમે ભણ્યા કઈ? આમ તો ઓલો શું કહેવાય, રાસ લેતા તમને બહુ સારું આવડે.
હા હા.
હા, એટલે આમ કેવું આવડે? તમારે જેવું કોઈને ન આવડે. <laughs> હે, દિવાળીબેન ભીલનું એક ગીત યાદ છે તમને?
ના
નહીં? એકાદું તો આવડતું હોય છે.
ના, એ કંઈ નહીં હો.
ટીવી કે રેડિયોમાં ગીત આવતા હતા એ વખતે?
ના, આવું હતું જ નહીં ને તારે.
લ્યો, દિવાળીબેન ભીલનું એક ગીત યાદ નથી?
ના,
તો પછી આમ ફિલ્મ બિલમ જોયેલા ટીવીમાં?
ટીવીમાં જોવી, આ ગુજરાતી હોય તો જોવી ને કે નહીં.
આ ગુજરાતી કયું ફિલ્મ જોયેલું તમને કઈ યાદ છે?
હશે હશે, એકાદું યાદ હશે.
એવું શું મને ન યાર.
એમ નહીં, આમ તમે આ કામ કરતા બરાબર, પેલા તો સંઘર્ષ જ એટલો બધો કરવો પડતો ને તમારે, કેમ કે વાહન વાહન કઈ હતા નહીં એટલા બધા, હાલીને જવાનું ને હાલીને આવવાનું.
હા, કશું નહીં. હમ.
હમ. આમ અત્યારે તમને આ છોકરાને એવું પાણીપુરી ખવડાવે તો તમે ખાઓ ખરા?
ના, ભાવે જ નહીં. મોટ આમ મને ભાવે નહીં.
કેમ ન ભાવે પાણીપુરી?
ના.
બધાને ભાવે, છોકરીઓને તો બહુ ભાવે.
હા, એ મારી છોડી હતી છોકરાની, એ ખાતી હતી.
તમને પાણીપુરી ન ભાવે કેમ?
એવું ન ભાવે.
તો તમને શું ભાવે?
હા.
એમ નહીં, આમ તમને કહો, સાંભળો, આમ પેલા લગ્નનો માહોલ કેવો હતો પેલા એની વાત કરો ને થોડીક, આમને આમ મજા આવે થોડીક. તમે પછી ક્યારે મળશો બા? હા, પણ એ કયો તો અમને ખબર પડે ને.
આવા ન થાય. હા, એમ બેન જાય નહીં ને ડીજે નહીં, કંઈ હૈણ્યું નહીં, નકરા ઢોલ, ઢોલ જ નકરા.
તો હતું હું પણ એ વખતે લગ્ન ઢોલ હતા. અને મારા એક દાદા છે, મારાથી થોડાક મોટા છે, પણ અમારા આમ ભાઈબંધ જેવું પડે બરાબર. એ મને બહુ કીધા કરે કે મારે મારા લગ્નના લુગડે તો બીજા આઠ વરાજા પૈણા મને.
હા, હતું એવું.
તાણી હતી એવી.
સાચું સાચું.
પછી નવરાત્રી રમતા કે નહોતા રમતા? આમ નવરાત્રી રાસ કે ગરબા એવું
નવ આ હમણાં કોણ ઓછું કરી નાખ, મારું નાનો પાછો થયો ને પછી ઓછું રમું છું.
એમ નહીં, એટલે તમે આમ એ વખતે આમ બહુ જૂના ટાઈમમાં જ્યારે તમે આમ, હા, તમારી યુવાનીમાં એકાદો ગીત તો બા યાદ હોય, હાવ એવું ન કરો ને, એકાદો ગરબો આમ એક કડી જ ગાવાની છે આપણે, એક કડી નહીં, લ્યો એક કડી, એક કડી લગન ગીત.
હા બહુ, હા બહુ રમીશું. ના, એવું ગીત નથી ગાવું મારે. હં ના, લગ્ન ગીતે ના આવડતા. હમણાં લગ્નમાં નથી જ્યાં, શું લગ્ન ગીત?
લે તો એમ નહીં, પેલા ઓલા ત્રાજવા ત્રોફાવતા ને એ બધું કરતા બરાબર, એનું કારણ શું ખબર છે તમને કઈ?
ના,
હા હા. પછી આમ કઈ મેળામાં મેળામાં જતા હતા તમે?
મેળામાં હમણાં નથી જઈ. ગેલાદરાનો મેળો ભરાતો તાર જાતા હતા, બે ત્રણ વર્ષ નથી જાતા.
તે કેટલા રૂપિયા આપતા તમને ઘરેથી વાપરવા?
હોય આવીને શું આપે?
એટલે તે કેવી રીતના જવાનું?
મારે કામ કરવાનું, મારે વાપરવા લઈ જવાના.
તે એમ નહીં, તો મેળામાં એ વખતે હતું શું મેળામાં?
હે, મેળામાં આ બધી વસ્તુ, બંગડીઓ ને આ બધું.
ટૂંકમાં અત્યારે જેવું છે બધું આમ ખાણીપીણીમાં શું હતી અત્યારે બધું મળે એવું કે ખાવા પીવાનું એવું હતું એ વખતે?
ઓછું હતું, આવું નહોતું.
ઓછું હતું.
ના,
આમ હાલીને જવાનું ને હાલીને આવવાનું એમ
હા, ના, અમારા ગામમાં જ મેળો ભરાય, સાધનમાં જવાનું.
એવું. અને એમ નહીં, પછી આમ હરિદ્વાર કે ભાઈ એ બાજુ ગયા તમે?
હરિદ્વાર નથી જઈ, બીજા અઠ્યાવીસ ધામ કર્યા.
કેટલા?
અઠ્યાવીસ.
અઠ્યાવીસ ધામ કર્યા હરિદ્વાર સિવાય?
હરિપર અંબાજી અને બગદાણા
ઓહો.
ઓહો,
એ બે ત્રણ ચાર મોટા મોટા રહી ગયા, બીજા બધા આમ અલગ છોડે.
આ તો એ કરવાના હે ને પાછા.
હા, જવાનું જ છે.
વાહ ભાઈ વાહ.
પંદરસો રૂપિયા થાય છે.
કેટલા?
આ સવલીનો ભાઈ લાવે, ભાઈ છોકરો ગાડી બાંધે તે મને કીધું છે આવી આવીને સવલીએ કે પંદરસો રૂપિયા ભેગા કરજો કે.
એમ નહીં બા, જો અત્યારે શું થાય, હગી હગાઈ થઈ નથી ત્યાં છોકરો મોબાઈલ મોકલાવે હો, અને પછી મંડે વાતો ચાલુ કરે, હું કરે ને આમ ને તેમ ને.
હા હા,
એ વખતે કઈ મોબાઈલ બોબાઈલ કઈ હતા જ નહીં.
હતું જ નહીં, કશું જ નહીં ને.
વડીલો કે ફાઇનલ.
હમ હમ
અત્યારે આમ મળવા જવાનું એવું કઈ હતું જ નહીં ને રિવાજ કઈ.
કશું નહીં ને. અત્યારે તો મુહૂર્ત હારે લાવજો.
મૂર્તિઓ હારે લાવી જોઈએ એમ. હમ હમ અને વાડીના કામ તમે કરતા હતા બા?
હે હા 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 કામ થયું એમ નહીં, ઈંટું હાથ પાડીશ એમ નહીં.
વાડી દાડીએ જતા હતા એમ?
કા કામ જો હાંઠિયું ખોદી ભર ભર ખડ વાઢ્યા, ગાડીને લાદી લઈને ત્રણ ગૌ આવું ત્રણ ગૌ જાવું હોમલામાં.
હમ ઓહો
અહીંયાથી બધા કરતાં હઉસ મારે ખડ થાય, કિલો ઓછું રહ્યા ત્રણ મહિનામાં માથે ઉપાડીને જવાનું.
ઓહો. હમ આમ કપા તો બહુ વીણ્યો છે ને.
અરે એની વાત જ ન કરો, બે મણ થાય ત્રણ મણ થાય.
એ દાડી કેટલી આપતા એ વખતે?
અત્યારે તો થોડું નથી થઈ ગયું, તારે કંઈ નતું કાલ કા.
એમને એ વખતે દાડી કેટલી આપતા
હમ
જૂના જમાના?
સંઘર્ષ બહુ કર્યું, સંઘર્ષ.
હા દોસ્તો,
સાવ મારા ભરતાને બધી ખબર મારા સંકટની.
હા હા શું કયો?
હા
હા
બહુ. હા જો અત્યારે ટાંગા અહીંથી હાથ નથી, અહીંથી પગ નથી.
એમ નહીં દોસ્તો, હું તમને એટલું કહું, વિજુબાની સાથે આપણે બેઠા છીએ, બહુ મસ્ત નિખાલસ વાતો કરે છે. પણ તમે જુઓ, પેલી વસ્તુ હું તમને એમ કહું, માથેથી જે આમ એમનો હાડલો, આપણે એમનું ઓઢણી પડે ને તરત માથે લઈ લે છે. આ એ વડીલોના સંસ્કાર છે. અને બીજી વસ્તુ કે એ એમના સંઘર્ષની વાતો કરે છે એટલી નિખાલસતાથી, અને ઘણા બધા શરમાય પણ છે. પણ આ બધી વાતો જે છે ને એ સાંભળવા માટે હવે પછી આપણને નહીં મળે. અને આ બધા વડીલો જે છે ને એમની પાસે આ બધી અનુભવની વાણી છે, આમની પાસે બેસીએ ત્યારે આપણને આ બધી વસ્તુની ખબર પડે. બા તમને કહું, તમને અથાણા બનાવતા આવડે? અથાણા?
ના, એવું ના આવે.
અથાણા નહીં તો એ વખતે આમ આમ અત્યારે જો, અત્યારે માણસોને શું થઈ ગયું ખબર છે? ઉઠે મોડા, બરાબર, મોડા મોડા ઉઠે, પછી નહીં મંદિર જવાનું,
હા, જવાનું નહીં, મૂઠડી લઈને જવાનું.
આ નહીં કાંઈ હાવ ઠેકાણા વિનાનું. તો એ પણ પહેલાં તો માણસો આમ ટાઈમ ટુ ટાઈમ જાગી જતા ને એ બધું હતું ને.
હા હા હા,
ખોરાક કેવા હતા માણસોના?
એવું બધું.
એમ નહીં, પેલા માણસો આમ રોટલા ખાતા હતા ને બધાએ.
હા હમ દળીના દહીંના દળીને રોટલા કરતા.
તમે આમ તમે દળેલા દહીણા?
અને ભેંચો સોટાડે હોય ને દોશે જાય દળી સાહેબ, બાજરો જાય ઘઉં, અને કેવું દળવાનું આમ ભેંચે સોટે એવું દળજો કે છે.
હા હા, એવું કે એકદમ ઝીણું.
હા, અને ચારાના આપે, ચારાના આપે દોશે જાયના.
હે તો તમે ઈ તમે દળવા કેટલા વાગે ઉઠો?
અને વહેલા.
ઓહો, એટલું બધું વહેલા ઉઠવાનું.
હા, તારે
અને આપે કેટલા રૂપિયા?
ચારાના.
ચાર આના. અને ચાર આનાનું પણ ઘણું આવતું હોય છે ને એ વખતે.
તારે બધું પાંચાનું દૂધ, ચા ને પાંચાની ખાંડ ને દવા દૂધ તારે.
હા હા. અને બીજું કે મહેમાનો આવતા એ વખતે પેલા, અત્યારે કેવું થઈ ગયું, ઠીક છે મહેમાનો બધાને ગમતા જ હોય, પણ આ મહેમાનો બહુ એટલા બધા નથી ગમતા માણસોને, પણ આમ પહેલાં તો મહેમાન આવે એટલે માણસો આમ રાજીના રેડ થઈ જતા ને.
હા હમ. ભલે મરસું રોટલા ખવડાવી તો એ રાજી થઈ જતા.
હા, એવું કામ ભાવ હોય, સામેવાળાનો ભાવ એવો હોય.
હા હા હા.
વાહ વાહ. બા એકાદું ગીત આવડતું હોય છે લ્યો નહીં તો પછી ગરબો એકાદો રાહડો.
ના, નથી આવડતું. ના ના, કંઈ મારે ગાવું નથી, આટલું કર્યું બસ.
અને એમ નહીં, એક મિનિટ, આમ નિશાળે તેમ ગયા જ નહીં હોય ને?
ના ના, ભાળે બાયણું નથી જોયું સડીને.
આમ તમારી કોઈ બેનપણી એવી એકાદી તમને યાદ કરી, તમે નાના હતા ત્યારે એકાદી બેનપણી, સમલીન, જીવલીન?
હે ના ના, અમારે આ જો કામ કર્યું ને આ આ દીકરીઓ કહો, બેનપણીઓ કહો, આ નીરુબા ને આ, હા હા, આ ટાયર પડી જઈશ ત્યાં ધોણીની.
હા, પછી પાણી ભરવા જતા હતા? પાણી ભરી ભરી.
હા
અને અત્યારની બાયુને કીધું હોય કે જાઓ બહાર કુવે પાણી ભરી આવો તો
હા, કુવાનું ચા માંડો છો? અહીંથી એક માટલું મૂકવાના આવતી ને વહુ. આ જો એક
હે
એક આ ભાંગ્યો તો જો, આ ઘડો આમ કર્યો હોય ને તો ઉજાણો જો.
જો. અને બીજું, પેલા છોકરા દાખલા તરીકે નવરાત્રી હોય ત્યારે, નવરાત્રી હોય કે બીજા ત્રીજા વાર તહેવારે માણસો આખ્યાન રમતા, ખેલ કાઢતા, આમ એ બધું જ તમે જોયું હોય છે ને?
રમતા. હા હા
પેલા તો માણસો બહુ સારું ભજવતા ને.
હા હા, જો જોવાનું મન થાય ન થાય તો, અને આવવાનું એટલે આવવાનું.
હાજુ પછી તમે આમ હે અને હા હા
અને રામાપીરના આખ્યાનમાં સો રૂપિયા દેવાના ને એક હાડી ફરજિયાત દેવાની મારે. હા હા હા, અત્યારે આવે તો અત્યારે દેવાનું.
હા, એવું તમારો નિયમ હતો? વાહ વાહ, એવું, વાહ ભાઈ વાહ.
હા હા
અને બીજું કે ઓલું નવરાત્રીમાં ખબર છોકરીઓ ગરબા લઈને જાય, એ ગરબો લઈને તમે ગયેલા ઘરે ઘરે,
હા, એવું જેલા. હવે
કેટલા રૂપિયા આપતા તમને કે પૈસા નહોતા આપતા?
તારે તો ઓલા ઓલા નતા, ઓલા પિત્તળના ઓલા નતા આવતા?
હા
હા, એ ઓલા આપે એક મલકો નાખે અને એક ચારાના નાખે, એવું બધું દે ને ચોકલેટું નાખે ને બધાય.
હા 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 હા.
હા,
અને આમ આમ પછી ગરબો તમે શું ગાતા હતા? જો એ તો ગરબો તો કયો યાદ હશે તમને, લ્યો ને બા.
ના ના, મને ના આવડતું.
યાદ નથી કે હૈયા નથી બધું?
ના, હૈયે નથી અત્યારે. હમણાં જો આ આ તો વળી ચમી આ તો બેઠી છું ને કામ જો અહીંયા તરત આ નર્મદા ચાલુ થઈ ગઈ હોય.
અને એમ નહીં, આ પેલા ઓલું શું કે આપણે મરચું ખાંડેલું ખાતા હતા માણસો, ઘી ચોખ્ખું ખાતા હતા, એવું બધું હતું ને?
હા,
કઈ સાધનો તો ભાઈ હતા નહીં બહુ.
હા, હાલી ત્રણ ગો આવું ત્રણ ગો જવું લખતર મરસા ખાંડવા.
અહીંથી લખતર જતા તમે હાલે? કા ઓહ,
હા, હજુ ચીમાડી ન પાકી હોય અત્યારે.
એવું.
હા, તાર જમાના હારા પણ હો.
હા,
અત્યારે આપણે કોઈ નામ ન આને કોઈ વાવર આને કોઈ આટલી જ નેવારી.
એમાં જ આવવાનું જવાનું.
એમાં એમાં હા, એમાં ફોરું જવાનું, એમાં પછી દોડવાનું કેવું ખબર છે?
હા
અહીંયા એટલે સુધી ઘાઘરો કાસડો વાર્યો હોય અને દોડી જવું.
હા
એક બિચારા ભાઈ મને હામાં થઈ ગયા કે બેન આટલા બધા ચમ દોડો હો?
હા હા
તાર મારી થોડીક ઉંમર તે કે બેન ચમ દોડો હો કે આટલા બધા શું કહી છે?
હા હા હા
મેં કે ના ના ભાઈ, મારે આઠ વાગે અહીંયા ટચ થવાનું છે કહું, અને મારે મરસા ખાંડવા જવું ને પછી ત્યાં મેં છૂટવાનું.
હા. હમ હમ
બેન હવરા હવરા હાલો કે બિચારો કે તે તાર માણા વ્યવસ્થિત હતા.
હમ. હા હા.
અત્યારે જમાના
આમ ટૂંકમાં પેલા માણસોને આમ મર્યાદા હતી.
મર્યાદા અને માણા એ દયાળુ માણા એમ
હા હા. હવે એવું કઈ રહ્યું નથી બહુ જાજુ.
ના. અત્યારે તો એમ શું આપણે ધાતુ કહેવું.
અને લગન ગીત લગન ગીત પેલા બહુ સારા ગાતા હતા ને.
હા
હમણાં તો એક મારા ભાઈબંધના એકના લગ્ન હતા ને, ત્યાં બાયું ગીત ગાતી હતી, સમજ્યા?
હા હા
એ કે ફેશનમાં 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 રહેવાના દેજો, જીજાજી મારી બેનીને કાંઈ ન કહેજો.
હા, કહેશો
હા, એક ચોટલો વાળે તો બે ચોટલા વાળે, બોયકટ બોયકટ રાખવાના દેજો, જીજાજી મારી બેનીને કાંઈ ના કહેજો.
તો વારે તોય મારી કઈ ના ક્યાં છો. હા છે,
પછી શું કે ખબર હે? એ કે આઠ વાગે ઉઠે તો દસ વાગે ઉઠે, તમે નાસ્તાની તૈયારીમાં રહેજો, જીજાજી મારી બેનીને કાંઈ ના કહેજો.
હા, કહેજો કઈ ના કહેશો.
આ ધણી છે કે ધનેડું એ તો નક્કી કરો. અને પેલા બધું પેલા છૂટા છેડા ન થતા બા, હે હે એવું બધું.
હા,
અને અત્યારે તમે જો સમાચારમાં આવે ફલાણી જગ્યાએ માણસનું મર્ડર થઈ ગયું, એક્સિડન્ટમાં માણસો ગુજરી ગયા.
મેં હા હા, મારે કેટલું આ આ કેટલા પિસ્તાલીસ પિસ્તાલીસ વર્ષ જાય મારે.
હા
દૂધે દાંતે દુખાણી, પાંચ ભાઈ બહેન મોટા આવડાના.
હા હા
એને બાપા ઓફ થઈ ગયા એમ ન કે મારા બાપા કેવા હતા.
હા
અત્યારે આ વહુના વર થયા હતા છોકરાના ઘરે, મારા છોકરાના.
હા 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 હા.
એટલે અત્યારે પાંચ મોટા કર્યા, પાંચ નહીં, કાજલી સો મુન્યો હાથ હાથ મોટા કર્યા.
હમ
દીકરીનો ભાણિયો મોટો કર્યો, દીકરાની દીકરી મોટી કરી, પાંચ મારા.
હમ. ટૂંકમાં સંઘર્ષ બહુ કર્યો તમે જિંદગીમાં,
પૂછો, મેં તો બહુ દખ વેઠું પેલું. મારે દખની વાત કરું ને તો તમને એમ થાય.
પણ તોય બધું હસતા મોઢે આમ તમે કોઈ કોઈને નજરમાં ન આવવા દીધું.
હા હા, તો કોઈને અત્યારે કહેવાનું નહીં કે મને પાવડું તેલ આપ કે મને સમસો શાક આપ, કોઈને નહીં કહેવાનું.
હા.
અત્યારે બારસો રૂપિયા પેન્શન આવે વીતવાનું, મહિનો ચલાવવાનો.
હમ હમ.
બે મહિના ત્રણ મહિના થયા ના મને ભેંચે નામું લેવો એટલે લઈ જવાનું, અહીંથી બધું લઈ જવાનું.
<laughs> હા, પછી નામું ભરી દેવાનું.
આ બે ત્રણ મહિને ભર્યું નથી બિચારું. આખે જઈતી તો એક મહિનો, આ પંદર તારીખ થઈ તે કે નથી નાખ્યા માજી કે તમારા પૈસા કે.
હમ. અને પેલા ભાઈ કાન વિંધાવતી, આ બધું વિંધાવતા, હવે બહુ એવું વિંધા આમ જોવો તો.
આટલું વીણ થયું અને આ બૂઠું બસ.
ઓહો.
કાંક પડ્યા હોનાના પણ બૈરા મને નથી ગમતા.
હા, પેલા તો <laughs>
પ્યારા પ્યારા આપણે પ્યારો નહોતું તાર ન પ્યાર્યું તો શું પ્યારું? એટલે એવું બસ લો એમ બસ.
વાહ ભાઈ, હા, બાના.